Navratri સમયે રાજ્યમાં જામ્યો છે મેઘાવી માહોલ, ત્યારે ચોવીસ કલાકમાં રાજ્યના બસો ને બત્રીસ તાલુકામાં વરસાદ થયો. એકસો ને પચીસ તાલુકામાં એકથી આઠ ઇંચ સુધી વરસાદ ખાબક્યો છે. સૌથી વધુ ગીર સોમનાથના સુત્રાપાડામાં વરસ્યો છે આઠ ઇંચ વરસાદ અને ઘણી જગ્યાએ આઠ ઇંચ વરસાદને પણ પાર થઈ ગયો છે. ત્યારે વલસાડના કપરાડામાં વરસ્યો છે પાંચ ઇંચ વરસાદ. વલસાડના ઉમરગામમાં ચાર પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ વરસ્યો છે. ગીર સોમનાથના પાટણ વેરાવળમાં પણ ચાર પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ થયો છે. જુનાગઢના માંગરોળમાં પણ વરસ્યો છે સાડા ચાર ઇંચ વરસાદ. કોડીનાર અને ઉનાના સવા ચાર ઇંચ વરસાદ થયો, ત્યારે અંકલેશ્વર, ધરમપુર, ડેડિયાપાડામાં ચાર ઇંચથી વધુ વરસાદ થયો છે. જુનાગઢના વિસાવદરમાં પણ વરસ્યો છે ચાર ઇંચ વરસાદ. તલાલા, કલ્યાણપુર, ખંભાળિયામાં પણ સાડા ત્રણ ઇંચથી વધુ વરસાદ થયો છે. વલસાડ, વાપી અને પારડીમાં ત્રણ પોઈન્ટ પચીસ ઇંચ વરસાદ વરસ્યો છે. તો મેઘરાજા હજુ પણ મન મૂકીને વરસવાના મૂડમાં હોય તેવું લાગી રહ્યું છે.